Friends, welcome to Meaning in Gujarati channel. A D P. એડીપીમાં એનો અર્થ એડેનોસિન અને ડીપીનો અર્થ ડાયફોસ્ફેટ થાય છે. આમ એડીપીનું ફૂલ ફોર્મ એડેનોસિન ડાયફોસ્ફેટ થાય છે. એડીપી. એડીપીમાં એનો અર્થ એડેનોસિન અને ડીપીનો અર્થ ડાયફોસ્ફેટ થાય છે. આમ એડીપીનું ફૂલ ફોર્મ એડેનોસિન ડાયફોસ્ફેટ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.